ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો બધા? હવે આપણે ગઈકાલના મુઠિયા, સોરી, ભાત વધ્યા હતા એમાંથી મુઠિયા બનાવવાના છે. તો મેં ભાત લઈ લીધેલા છે ગઈકાલના. સામગ્રીમાં એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે આપણે આપણા બેઝિક રૂટીન મસાલા એમાં એડ કરવાના છે. તો એમાં આપણે થોડી હળદર, થોડું ધાણા જીરું, થોડું લાલ મરચું અને થોડી હિંગ ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું પણ ઉમેરી દઈશું એમાં. હવે આપણે એમાં થોડુંક ખાંડ અને લીંબુ પણ ઉમેરવાના છે, જેથી કરીને સ્વાદ સારો આવે અને આપણા મુઠિયા છે એ ટેસ્ટફુલ બને. જનરલી બધા દૂધી, મેથી વગેરે વસ્તુઓ એડ કરતા હોય છે, પણ આપણી પાસે અત્યારે અવેલેબલ નથી, એટલે આપણે માત્ર જે ગઈકાલના વધેલા ભાત છે એમાંથી મુઠિયા બનાવીએ છીએ. તો આપણે મુઠિયાનો મસાલો આપણે કરી નાખ્યો છે. હવે આપણે એમાં થોડું તેલ અને મુઠિયાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ જે છે ઘઉંનો લોટ એક મોટો વાટકો ભરીને એડ કરી દઈશું. અને હવે આપણે એમાં થોડું તેલ એડ કરી દઈશું. તેલ એડ કર્યા પછી તમામ સામગ્રીને આપણે મિક્સ કરી લઈએ. સરસ રીતે એને મિક્સ કરી અને આપણે એના સરસ રીતે મુઠિયા વાળી લેવાના છે. તમે જોઈ શકો છો કે મેં સરસ મજાના મુઠિયા વાળીને તૈયાર કરી નાખ્યા છે અને આપણું સ્ટીમર પણ તૈયાર છે. મુઠિયા મેં સ્ટીમ થવા માટે મૂકી દીધા છે. મુઠિયા સ્ટીમ થયા થાય એટલી વારમાં આપણે બટાકા આપણે બાફીને તૈયાર કરી લીધા છે અને લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણા મુઠિયા સ્ટીમ થઈ ગયેલા છે. તો આ મુઠિયા આપણા ઠરે એટલી વારમાં આપણે ટિફિન બનાવી લઈએ. હવે આપણા મુઠિયા ઠરી અને સરસ તૈયાર થઈ ગયા છે, એને આપણે કટિંગ કરી લઈએ. હવે આપણે ટિફિન તૈયાર થઈ ગયું છે. મુઠિયા પણ કટિંગ થઈને તૈયાર થઈ ગયા છે અને સાથે મુઠિયામાં નાખવાનો વઘાર પણ તૈયાર છે. હવે આપણે એક કઢાઈમાં તેલ મૂકીશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં વઘાર માટેની સામગ્રી નાખી દઈએ. વઘાર માટેની સામગ્રી થોડી એમાં મિક્સ કરી દઈએ. આપણો વઘાર પણ આવી ગયો છે. વઘાર તૈયાર થાય એટલી વારમાં આપણે એમાં મુઠિયા એડ કરી દઈએ અને મુઠિયાને એડ કર્યા પછી ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી અને મુઠિયાને સરસ રીતે વઘારમાં આપણે કોટ કરી દઈએ, જેથી કરીને ખાતી વખતે આપણને દરેકે દરેક બાઇટમાં વઘારનો સરસ મજાનો ટેસ્ટ આવે. આપણા મુઠિયા તૈયાર છે. તમે જોઈ શકો છો કે દરેકે દરેક બાઇટમાં મુઠિયા વઘારથી કોટ થઈ ગયેલા છે.
હવે આપણે જેનિલભાઈની અહીંયા જોઈ શકીએ છીએ.
નો પીતો નહીં,
આપણા જેનિલભાઈ જે છે એ કંઈક કરી રહ્યા છે.
ગંદુ પાણી છે. હાલો, એ બોટલ બંધ કરીને સાયકલમાં મૂકી દો.
એઝ you can see કે પાણીની બોટલમાંથી પાણી પીધું, હવે એને એની સાયકલ ધોવી છે.
હાલ માંડો કરવા માંડો.
એના પપ્પાને ગાડી ધોતા જોઈ ગયો હતો, એટલે હવે એની સાયકલ ધોઈ રહ્યો છે.
હા કરો,
તમે જોઈ શકો છો કે બહુ કાર્ય એનું ચાલુ છે. તોફાન આવા નવા જેનિલભાઈ આખો દિવસ કંઈક ને કંઈક કરતા જ રહે છે. સાયકલ ઉપર પાણી નાખે છે. હું ના પાડું છું છતાંય નાખે છે, કેમ કે એ માનતા તો છે નહીં આપણું કોઈનું.
બસ લ્યો, નુંય નાખો.
આખી બોટલ ખાલી કરી દીધી છે. હવે એ કાપડ લઈ અને લૂછવાની વાત ચાલે છે આપણે. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની સાયકલ એણે ધોઈ નાખી છે અને હવે એને એ લૂછીને સાફ કરે છે. તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યો મારો આજનો બ્લોગ. તમે જોઈ શકો છો જેનિલભાઈ એની સાયકલ સાફ કરી રહ્યા છે વ્યવસ્થિત. સાથે સાથે હમણાં બીજું પણ કંઈક નવું કરશે. ફ્લોરિંગ પણ સાફ થાય છે આપણે. ફ્લોર. તો ફ્રેન્ડ, રાતના સવા આઠ વાગી ગયા છે અને આપણે રસોઈની તૈયારી કરી લીધી છે. રીંગણા શેકાઈ ગયા છે, ડુંગળી, મરચાં, લસણ અને આ આદું છે એ ચોપ થઈ ગયા છે આપણા, અને સાથે સાથે ટમેટાં પણ મેં ચોપ કરી લીધા છે હેન્ડી ચોપરમાં. હવે તમે જોઈ શકો છો કે હું બટરફ્લાયનું હેન્ડી ચોપર વાપરું છું અને મિત્રો, ખૂબ સરસ મજાની ક્વોલિટી છે આ હેન્ડી ચોપરની. તો હવે આપણે ઓળો બનાવીશું અને અહીં આપણો ઓળો તૈયાર છે, સાથે સાથે રોટલા પણ બની રહ્યા છે. અને મને આવડતું તો નથી પણ છતાંય ટ્રાય કરી છે મેં રોટલા બનાવવાની. હવે આપણું ડિનર રેડી છે. ઓળો, રોટલા, બે જાતના મરચાંનું અથાણું છે, ગોળ છે અને દૂધ છે. તો ફ્રેન્ડ્સ, તમે કોમેન્ટ કરજો તમને આજનો વીડિયો કેવો લાગ્યો. અમે જમી લઈએ, તમે પણ જમી લેજો અને કાલે આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ બધાને. લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.